છોટાઉદેપુરમાં યુસીસીના અમલ સામે વિરોધ મોટી સંખ્યામાં જેને મેદરે એકત્રિત થઈ તો કસબા જામા મસ્જિદથી મૌન રેલી કાઢવામાં આવી રેલી રેલીનગરના રાજમાર્ગો પર ફરી અને કલેકટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છોટાઉદેપુરમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલ પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે જેના ભાગરૂપે મુસ્લિમ સમાજ દ્વારા એક વિશાળ માઉન્ટ રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જે રેલી નગરના રાજમાર્ગો પર ફરી કલેક્ટર કચેરીએ ત્યારે અત્યારે કલેકટરને આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કર્યો હતો આપેલા આવેદનમાં જણાવ્યું છે કે ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલ સામે અમારી ઊંડી ચિંતા અને સખત વિરોધ વ્યક્ત કરીએ છીએ એક સમાન કાનૂની માળખાનું ખ્યાલ સિદ્ધાંતમાં લાભદાયી લાગે છે પરંતુ વાસ્તવિક રીતે તે ભારતના બંધારણીય રક્ષકો અને તેની વિવિધ સામાજિક કાનૂની પરંપરાઓ વિરુદ્ધ છે વ્યાપક સર્વસંમતિ અને સાવચેતીપૂર્વક વિચારણા કર્યા વિના યુનિફોર્મ સિવિલ કોડનો અમલ ધાર્મિક સ્વતંત્ર સાંસ્કૃતિક વિવિધતા અને સામાજિક સંવિદા સંવાદિતાને જોખમમાં મૂકે છે અમે યુસીસીનો સખત વિરોધ કર્યા છીએ આપના બંધારણે ભારત દેશની વિવિધતાઓને ખૂબ જ સુંદર રીતે વણી લીધી છે ભારતની વિવિધતામાં એકતાની સમજવી હોય તો ભારતના બંધારણને સમજવું રહ્યું ભારત એ બહુ સાંસ્કૃતિક દેશ છે કે જે લોકો ભારતની બહુ સાંસ્કૃતિકતા નથી સમજી શક્યા તે હકીકતમાં ભારતના બંધારણને નથી સમજી શક્યા ધર્મ સ્વતંત્રતાનો અધિકાર હકીકતમાં ભારતના બંધારણની વિશ્વની સૌથી મોટી ભેટ છે બંધારણે આપેલો પ્રવર્તમાન મુસ્લિમ પર્સનલ લો હકીકતમાં પવિત્ર કુરાનના હુકમોનું મહદઅંશે અર્થઘટન છે

बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है ये हम आपके सामने जाहिर करते हैं दूसरी बात हम मुस्लिम समुदाय सरकार तरफ से वकफ बिल और यूसीसी दोनों लागू करने के लिए जो प्रस्तावित है उसका विरोध व्यक्त करने के लिए हम यहाँ पर जिला कलेक्टर सी को आवेदन देने के लिए आए हैं और ये यूसीसी और वकफ बिल दोनों इस्लाम धर्म के एक स्वतंत्रता और सांस्कृतिक विधता को छीन रहे हैं उसको भंग कर रहे हैं हम चाहते हैं गवर्नमेंट से अनुरोध करते हैं कि वो इन दोनों पर पुनर्विचार करें और मुसलमानों के धार्मिक स्वतंत्रता और सांस्कृतिक विधता का ख्याल करें और हमारे नैतिक हकों का ध्यान दें इस्लाम में शराइ में आ, तलाक विरासत शादी वगैरह जो कानून है उस कानून के मुखालिफ ये बिल है इससे इस्लाम को मुसलमानों को नुकसान है हम मौजूदा सरकार से अनुरोध करते हैं कि वो इन दोनों बिल पर पुनर्विचार करें और हमारी लागणी को हमारी फीलिंग को हमारे हकों को सम्मान दे शुक्रिया क्या नाम सैयद जहीर अली तमाम मुस्लिम समाज की तरफ से वक्फ अमेंडमेंट बिल और यूसी के विरोध में जो भी हमारे शहर कानून के लिए है जो गैर मुनासिब है उसके लिए हम गवर्नमेंट से अपील करने के लिए आए हैं कि उसके अंदर कुछ वो जो बदलाव कर दें और हमारे समाज तमाम समाज की उसकी तरफ से आजीजी है इंतजा है कि उसमें चेंज करें और हम कुछ ख्याल करें और खास करके हम तमाम जो भी साथ में जो भी तमाम मुसलमान मुस्लिम समुदाय जो भी साथ में आए हुए हैं या मौन की उसमें समर्थन किया उनका मीडिया का और तमाम पुलिस स्टाफ का भी शुक्रिया अदा कर रहे हैं आप सबका धन्यवाद बहुत बहुत शुक्रिया तो हिंदुस्तान पहलगाम हिंदुस्तान ना यात्री ऊपर आतंकवादी हमलो थे छोटाउदेपुर समस्त मुस्लिम समाज वफोड़ी काढ़े અને એ આતંકવાદીઓ પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપે છે ત્યાર પછી અમે જે ગુજરાત સરકાર ભારત સરકાર ના સંસદમાં રાજ્યસભામાં અને પછી રાષ્ટ્રપતિ દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ ને મંજૂરી આપવામાં આવી છે તેમાં મુસ્લિમ સમુદાય ને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ થશે એટલે એ કાયદો મુસ્લિમ સમાજ સ્વીકાર્ય રાખતું નથી તેનો આખા દેશના મુસ્લિમો વિરોધ કરી છે ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના આદેશ અનુસાર અમે આજે આવેદનપત્ર આપી અને એનો વિરોધ નોંધાવ્યો છે ત્યારબાદ ગુજરાતમાં યુસીસી નો કાયદો લાવવાની ચહલ પહલ હાલ ચાલી રહી છે અને યુસીસી માં સંવિધાનની કલમ પચીસ મુજબ મળેલી છે કે મુસ્લિમોને દરેક ધર્મને ધાર્મિક સ્વતંત્રતાની રીતે પોતાની રીતે સ્વતંત્રતા મુજબ જીવી શકે એટલે એ એક કલમનો વિરોધ છે છવ્વીસ માં એવું છે કે જે મુસ્લિમ ધર્મ પોતાની રીતે જીવી શકે જીવી શકશે નહીં આ કલમો લાગુ પડવાથી આ કાયદો લાગુ પડવાથી મુસ્લિમ સમુદાય બંધનમાં આવી જશે એટલે સમગ્ર મુસ્લિમ સમાજ છોટા દ્વારા આ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસી બિલનો અમે સખત અને પ્રબળ વિરોધ કરીએ છીએ

अबे जाओ आ जाओ लाइक करो आपे तुम निकले इधर साले साले ए आ गए आज़ वागा। आज़ वागा। भाई आ जाओ आ जाओ वो करे खरा काम या चैनल कर ले लाखों कर ले हो काम कोई करे हां ताला लोगों Shabbat shalom. 사기는사기는 자기는 자기는